આવી સેવી તમે હાલો.
તે તમે હાલો હાલો, બાય બાય.
ક્યાં હાલો?
લીમડી વાળીએ, લીમડી વાળીએ
લીમડી વાળી, લીમડી વાળી ના ફુવારા
અને આપણે શું લેવા જવાનું છે?
ફેરાવા,
ફેરવા,
હાલો તે
ફુવારા ફેરાવા.
વિડિયો
હાલો,
હાલો બે હાલો.
વિડિયો લાઈક કરજો, શેર, સબસ્ક્રાઇબ. બાય બાય.
ઘડીએ ઘડીએ ન બોલાય, પપ્પા કે ત્યાર બોલાય. ચેનલને લાઈક કરજો.
વિડિયો લાઈક કરજો,
એવું ન બોલાય, પપ્પા કે ત્યાર બોલાય. તો પપ્પા
આમ ચાલે.
વિડિયો લાઈક કરજો.
લાવ, હું ફોન જાય રાખ.
ના ના, આંગળી આડે આવી ગયા. આમ ચાલે, કાંઈ રાખ. આમ
ઘડી કઈ પકડ પછી ઢાલા પછી આમ પકડ રાખીશું.
એમ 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 હાથ લઈ લે
ઢાલા પછી આમ પકડ રાખવાનો. હમ ઢા અમારી ચેનલને ચપડાઈ કરી.
આ એવું ન બોલાય, ઘડીએ ઘડીએ ન બોલાય, પપ્પા કે ત્યાર બોલાય. તો પપ્પા આપણે ભાઈ કે કરો ભાઈ
Hello, bye bye. One two three four one six seven eight nine का इतने ही था. હાલો, પકડ રાખવું. इतने थे. એક કર દે એક, એક એક બગડ બે, દો ચાર, પાંચ પાંચ, નવ વડે નવ, એક દસ, એક દસ, એક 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 બાપ.
કે હાલો ફુવારા ફેરવવા.
અરે ફુવારા ફેરવા અમે આમ પાનું લઈને આયા જેવી લીમડી વાળી જઈશું પાનું લઈને.
માંડવીમાં અમારા ફુવારા ચાલુ છે.
હાલો, અત્યારે બાય બાય. શિયાળનો ચકડા ઓડી ઓડે જાજો ભાગ દૂધ કરી એવી જો પપ્પા છે ને
આવડા એને આને મોકલી છે ને ગા જોલી, હે જોલી વાસણી ક્યાં ક્યાં
હમ હા, તો કેટલા દોઢ ઢોરા લેતા તો ડોબા જો, હા ડોબા લેતા
પપ્પા? પાડી પાડી પાડી
ગા ગા દૂધ કરે એવી ભેંસ, ભેંસો એની માની
કહેવાય.
ભેંસ છે, આપણી નથી, બીજાની છે. પપ્પા પણ વાસળી આપણી ક્યાં ગયા? નારે દીધી. એ પપ્પા, સાનું ક્યાં ઠંડ લાગ જાય છે. ઠંડ આજે જવાનું છે કે નહીં? પપ્પા, પપ્પા,
સાટા ઉડે છે.
ટાટા.
કેટલા ફુવારા ચાલુ છે?
ચાલ, લાઈનમાં લાઈનમાં
બધાય લાઈનમાં ચાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર
આઈથી છ ચાર આઠ નવ દસ નવ દસ તને વન ચક્કર એક નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
છ સાત સાત આઠ નવ દસ કી
અગિયાર.
બાવીસ અઢાર
અગિયાર અઢાર
અઢાર ને અગિયાર.
અગિયાર
અગિયાર. હજો પાણી હેઠું નાખ્યું છે.
અગિયાર એક એક બે ત્રણ ચાર પાંચ.
હવે
પણ જલ રાખો, ફોન જલ રાખ.
પાણી આવ્યું.
ચણને ચપડ
ના, હવે આમ હાથ લાય.
શશીબેન ગરમી થાય છે.
તમે કોણ ચણને ચપટ કરજો. પપ્પા, નાવાનું ઠંડ લાગી જાય, ઠંડ લાગી જાય, મને ના નાવું.
બે ત્રણ ચાર એક બે ત્રણ ચાર પાંચ
એ પપ્પા, પાણીમાં
એક
તો આ અમારી વાડી છે.
તો આમાં લીમડી વાળી છે,
ચાર પાંચ એક
હા, કઈ વાડી છે?
લીમડી વાળી.
છ
આ જો અમે ઢસા ચડાવી.
આઠ નવ નવ દસ
આ જો કેટલી ફુવારા સરસ. મને તો એક કવડી ગઈ, મને તે કરી ગઈ.
જો હું ગણું કે કેવડા છે.
જો બેન,
જો એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
તને વીસ
એક એક એક
દસ વીસ
હાલો જોઈએ કેટલું પલાળ્યું.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. આ ફોટ પપ્પા, આમાં ફોટ આવશે ને?
એમાં શોર્ટ નો બરાબર બંધ છે, ઝટકો બંધ છે.
ચટક બંધ છે. ચટક મટક ચટક મટક ચટક મટક ચટક એ ચટક મટક. હે હાલો, ચટક મટક ચટક મટક ચટક.
બોલ.
પડ્યું ઊભી રહ્યો. કેમ ગયા ગા ભાગ્યું જાવ? માલ માલ હાલો, આમ આમ જાઉં લીમડે. હાલ ખોડી એમાં લીમડે.
હાય દોસ્ત,
હાલો, હા, માલવાન તો આવો.
ખોડિયાર માની દર્શન કરવા જઈ. એ ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય.
હાલો માલ, હાલો.
હાલ ને
તારી ફુવારા ફરશે ને પછી.
હા, પણ એમ એમાં નાવાનું છે પીછી ખોડિયાર મન.
તો હાલો આમ, હાલો હાલો, માલ પાસે જા. હાલે બંધુ, આપ હમણાં પાણી પી લ્યો. હાલો ખરા, પેલા માલ હાલો આમ.
પપ્પા, અમે નાવા હતું, અમને તમે અમાર વિડિયો ઉતારો હે પપ્પા.
હાલો હાલો, તમારો વિડીયો બનાવી નાખો.
હાલો આપણે પપ્પા નાવા પડી નાવાનું
હાલો તમારો, હાલો
આવશે તો પડખે જઈશ પપ્પા. હે આયુ આયુ આયુ, માં સંપલા કાઢવા ના ના કા પપ્પા, ઘીરે જઈને ધોઈ નાખીશું.
જાઓ. કેમ પાછી ભાગે?
ચપલા કાઢો આપી પણ લુગડા કાઢ દે ને, લુગડા નો કઢાય,
કાઢવા.
લુગડા ન કરે એમનો નવાય.
ઘરે જઈને પહેર લેવાની.
હું ઘરે તમે બદલે નાખે.
કાંઈ ન થાય. એ કાંઈ કોરા બેઠા.